નીચેના પૈકીના વિકલ્પોમાંથી સાચી જોડણી કઈ છે? ઉદ્યોગીકરણ. નીચેના પૈકીના વિકલ્પોમાંથી સાચી જોડણી. ત્રૈમાસિક. નીચેના પૈકીના વિકલ્પોમાંથી સાચી જોડણી કઈ છે? સત્સંગ કયો સમાસ છે? કર્મધારય સમાસ. આજીવન કયો સમાસ છે? અવ્યયીભાવ સમાસ. નદી નાળું કયો સમાસ છે? વૈકલ્પિક દ્વંદ્વ સમાસ. ઘર જમાઈ કયો સમાસ છે? મધ્યમપદલોપી સમાસ. નીચેના પૈકીનું કયું ઉપપદ સમાસનું ઉદાહરણ છે? નર્મદા, અગ્રજ, તટસ્થ બધા જ ઉપપદના ઉદાહરણ છે. અચ્છેર કયો સમાસ છે? દ્વિગુ સમાસ. નીચેના પૈકીનું કયું કર્મધારય સમાસનું ઉદાહરણ છે? ઘનશ્યામ. ગુજરાતી ભાષાને ગુર્જર ભાષા અને અપભ્રંશ ભાષા તરીકે ઓળખાવનાર સાહિત્યકાર કોણ હતા? ઉમાશંકર જોશી. ગુજરાતી ભાષા એવો સૌપ્રથમ શબ્દ પ્રયોગ કરનાર સાહિત્યકારનું નામ જણાવો. પ્રેમાનંદ. આફા અને તીફા તળપદા શબ્દો ખાલી જગ્યા બોલીના છે. સુરતી બોલી. કપ્તાન, મેજ, પિસ્તોલ વગેરે કઈ ભાષાના શબ્દો છે? પોર્ટુગીઝ ભાષા. નિમણૂક, વાટાઘાટ, નિદાન આ શબ્દો કઈ ભાષાના છે? મરાઠી. કાસ્ટિક તત્સમ શબ્દ પરથી બનેલા તદ્ભવ શબ્દને શોધો. કઠિયારો.
ગીરા, કર્ણ, ઓધ આ શબ્દો માટે નીચેના પૈકીનો કયો વિકલ્પ પસંદ કરશો? તત્સમ શબ્દો. બંને બાજુ વગાડી શકાય તેવું વાદ્ય શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. મૃદંગ. કયા સિક્કા બોડિયા રાજાના સિક્કા તરીકે કહેવાતા હતા? એડવર્ડ સાતના સિક્કા, જે બોડિયા રાજાના સિક્કા તરીકે ઓળખાવવામાં આવતા હતા. ભારતના દેશી રાજ્યોનો અંત બહુ ઓછા સમયમાં આવવાનો છે આવું કોણે કહ્યું હતું? ડેલહાઉસીએ આવું કહ્યું હતું. ઈસવીસન સત્તરસો ચોસઠમાં બંગાળના નવાબ મીર કાસિમ, અવધના નવાબ શુજા ઉદ દૌલા, મુઘલ બાદશાહ શાહ આલમ દ્વિતીય અને કાશીના રાજા બલવંતસિંહની સંયુક્ત સેનાના નામે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ કયું યુદ્ધ લડ્યું હતું? બક્સરનું યુદ્ધ આવશે જવાબ. ભારતીય સનદી સેવામાં આવતા યુવા અધિકારીઓને તાલીમ આપવા માટે ઈસવીસન અઢારસોમાં કોલકાતામાં ફોર્ટ વિલિયમ્સ કોલેજ શરૂ કોણે કરાવી હતી? જેમાં આવશે ગવર્નર જનરલ ડેલહાઉસી. ભારતમાં પોલીસ તંત્ર શરૂ કરાવવાનો ફાળો કોને જાય છે? ગવર્નર જનરલ કોર્નવોલિસ, જેના દ્વારા પોલીસ તંત્રની શરૂઆત કરવામાં આવી હતી. બ્રિટિશ હિન્દમાં સુપ્રીમ કોર્ટની સ્થાપના ક્યારે થઈ? ઈસવીસન સત્તરસો તોતેર. અઢારસો સત્તાવનના વિપ્લવનો પહેલો બનાવ ક્યાં બન્યો હતો? બરાકપુર. અઢારસો સત્તાવનનો વિપ્લવનો વ્યાપ અને તેનું સંગઠન જોતા તેને માત્ર સિપાઈઓનો બળવો કહી શકાય નહીં, પરંતુ તે વિદેશી સત્તા સામેનો લોકોનો પડકાર હતો. આ કોણે કહ્યું હતું? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા આવું કહેવામાં આવ્યું હતું. ભારતની પહેલી કોટન મિલ ઈસવીસન અઢારસો અઢારમાં શરૂ થઈ હતી. આ ક્યાં આવેલી છે? કોલકાતામાં આવેલી હતી. પ્રેસની સ્વતંત્રતા મહાન હિમાયતી રાજા રામમોહન રાયે ફારસી ભાષામાં કયું સમાચાર પત્ર શરૂ કર્યું હતું? મિરાત ઉલ અખબાર. રાજા રામ રામમોહન રાયને રાજાની પદવી કોણે આપી હતી?
મુગલ બાદશાહ બહાદુરે રાજાની પદવી આપી હતી. સ્વામી દયાનંદ સરસ્વતીએ અઢારસો ને પંચોતેરમાં આચાર્ય આર્ય સમાજની સ્થાપના કયા શહેરમાં કરી હતી? મુંબઈ. જો કોઈ ભારતને સમજવા ઈચ્છે તો તેણે સ્વામી વિવેકાનંદને વાંચવા સમજવા જોઈએ. આ કોણે કહ્યું હતું? રવિન્દ્રનાથ ટાગોર દ્વારા આવું કહેવામાં આવ્યું હતું. સ્વામી વિવેકાનંદમાં બુદ્ધનું હૃદય અને શંકરાચાર્યની બુદ્ધિ હતી તથા તેઓ આધુનિક ભારતના નિર્માતા હતા. આ વિધાન કોણે કહ્યું હતું? સુભાષચંદ્ર બોઝ દ્વારા આવું વિધાન કહેવામાં આવ્યું હતું. પ્રશ્ન પાંત્રીસ, મહર્ષિ અરવિંદે હિન્દના આત્માને જાગૃત કરવા કયું વર્તમાનપત્ર શરૂ કર્યું હતું? વંદે માતરમ. મહર્ષિ અરવિંદના સહાયક શ્રી માતાજીનું મૂળ નામ શું હતું? મીરા આલ્ફાન્સા. થિયોસોફિકલ સોસાયટીના સ્થાપક મેડમ બ્લેવોટ્સ્કી અને કર્નલ એચ એસ આલ્કોટ ભારતમાં આવવા કોણે આમંત્રિત કર્યા હતા? દયાનંદ સરસ્વતીએ આમંત્રિત કર્યા હતા. ભારતમાં સ્કાઉટ અને ગર્લ્સ ગાઈડની પ્રવૃત્તિઓ કોણે શરૂ કરાવી હતી? શ્રીમતી એની બેસન્ટ દ્વારા આ પ્રવૃત્તિઓ શરૂ કરાવવામાં આવી હતી. અંગ્રેજી સાહિત્ય વિજ્ઞાનને લગતા ગ્રંથો ઉર્દૂમાં અનુવાદ કરવા ટ્રાન્સલેશન સોસાયટી ઓફ ઇન્ડિયાની સ્થાપના કોણે કરી હતી? સર સૈયદ અહમદ ખાન જેના દ્વારા કરવામાં આવી હતી. ક્યાં બ્રિટિશ હાકેમે સતી પ્રથાને ગેરકાયદેસર જાહેર કરી હતી? વિલિયમ બેન્ટિંક. કોલકાતામાં જેમ્સ ઓગસ્ટ હિકીએ બેંગાલ ગેઝેટ નામનું સર્વપ્રથમ સમાચાર પત્ર ક્યારે શરૂ કર્યું હતું? ઈસવીસન અઢારસો ઈસવીસન સત્તરસો એંશી. ધ મરાઠા અંગ્રેજી અને કેસરી મરાઠી જેવા અખબારો શરૂ કરનાર અને જહાલવાદના મુખ્ય પુરસ્કારકર્તા તરીકે કોણ જાણીતું હતું? લોકમાન્ય તિલક.
ઈસવીસન ઓગણીસો નવમાં મોર્લે મિન્ટો ધારાને હિન્દ વિકાસ પામતી લોકશાહી ભાવનાનું ખૂન કરનારા સુધારા તરીકે કોણે વર્ણવ્યો હતો? કનૈયાલાલ મુનશી. ઈસવીસન ઓગણીસો નવમાં અમદાવાદમાં વાઇસરોય મિન્ટો અને લેડી મિન્ટો પર બોમ્બ ફેંકનાર નીચેનામાંથી કોણ ન હતું? મગનલાલ વખતચંદ જે ન હતા, જ્યારે મોહનલાલ, કામેશ્વર પંડ્યા, પૂંજાભાઈ વકીલ અને વસંતરાવ વ્યાસ હતા. ઈસવીસન ઓગણીસો પાંચમાં લંડનમાં ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કોણે કરી હતી? શ્યામજી કૃષ્ણ વર્મા દ્વારા કરવામાં આવી હતી. સાયમન કમિશનનો વિરોધ કરતી વખતે પોલીસના લાઠીમારમાં કોનું અવસાન થયું હતું? લાલા લજપતરાયનું અવસાન થયું હતું. સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે આવું સૂત્ર કોણે આપ્યું હતું? ખાસ યાદ રાખો, સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે આવું સૂત્ર કોના દ્વારા આપવામાં આવ્યું હતું? જવાબ છે બાળ ગંગાધર તિલક દ્વારા આવું સૂત્ર આપવામાં આવ્યું હતું. નીચેના પૈકી કોણ માળ માળવાદી નેતા હતા? મવાળવાદી નેતા હતા. જવાબ આવશે ગોપાળકૃષ્ણ ગોખલે, જે મવાળવાદી નેતા હતા. ભારતીય સ્વતંત્ર સંગ્રામ નીચેના પૈકીના કયા સમયગાળાને ગાંધીયુગ કહેવામાં આવે છે? ઈસવીસન ઓગણીસો ઓગણીસથી ઓગણીસો સુડતાલીસનો જે સમયગાળો છે જેને ગાંધીયુગ તરીકે ઓળખવામાં આવે છે. ક્રિપ્સ દરખાસ્તોને વીતી ગયેલી તારીખનો પોસ્ટ ડેટેડ ચેક કોણે કહી હતી? મહાત્મા ગાંધીજી.